આ તાડપત્રી લક્ષાંક
વિતરણ કરવામાં આવે.
કેટલી આપવામાં આવે? એક ગામ દીઠ કેટલી?
આપણને જિલ્લા કક્ષાએથી ફાળવવામાં આવે છે.
કેટલી પણ
એ પાંચસોનો લક્ષ્યાંક આપેલો આ વખતે.
નહીં, આપણા ગામ કેટલા? એકસો આઠ.
એટલે આપણા ગામ એકસો આઠ ગામ, એટલે આપણે ત્રણ ત્રણ આવે.
હા, બીજી બસો ક્યાં છે?
બીજી બસો એવું નહીં, વધારે જ આપણે વિતરણ કરીએ છીએ.
કઈ રીતના છે? બપોર પછી ડોક્યુમેન્ટ લઈને હું જ આવેલો, બરાબર? બીજા દિવસે એમ કહે કે તાડપત્રીનો સ્ટોક પૂરો થઈ ગયો, કાલે આવશે, ફોન કરશું. આવું હોય કઈ? જે કે આપણા અ, ધારો કે મારા ગામની ત્રણ તાડપત્રી છે, તો ત્રણ તાડપત્રી આજે નહીં કાલે મળવી જ જોઈએ, એ તો મળતી જ નથી.
એટલે બધાને વિતરણ નથી થતું?
એ એ તો જે તે સંસ્થા સંસ્થા વિતરણ કરે છે. આપણે
આ કેન્સલ કરો. આ શ્રીરામ એગ્રો અને કિસાન એગ્રોને જે કાયમ માટે આપવાના હોય છે, બીજા કોઈને આપો જે સારી રીતે કામ કરી શકે છે.
સંસ્થા વિતરણ કરે છે, આપણે અહીંથી ઓફિશિયલ ઓફિશિયલ વિતરણ નથી કરતા. અને જે તે સંસ્થાને એ લોકો જિલ્લા કક્ષાએથી જ ફાળવવામાં આવે છે,
જિલ્લા કક્ષાએ નકશામાં કોને જિલ્લા કક્ષાએ જ પાડે?
જિલ્લા કક્ષાએ જ ફાળવવામાં આવે છે.
પણ ગામે ગામ પહોંચતી કેમ નથી, એનો જવાબ આપો મને.
એટલે ડિલિવરીમાં શું પ્રોબ્લેમ આવે છે?
એ લોકો સાહેબ છે ને ડોક્યુમેન્ટ ત્યાં મંગાવે અને એવું કે ગ્રામ સેવક દ્વારા ફોન કરવામાં આવે કે આજે ત્રણ જ લાભાર્થીને મોકલવાના, એટલે એક ગામમાંથી ત્રણ જ. તો ચાલો ત્રણ તો ત્રણ, ત્રણ જણના ડોક્યુમેન્ટ કદાચ બપોર લઈને ગયો ને એ ભાઈ, તો સ્ટોક પૂરો થઈ ગયો. તો સ્ટોક ગયો કા?
નહીં, એવું ના એવું નહીં કરો, અથવા અગાઉથી બોલાવો નહીં તો એમને તે દિવસે તો હા,
એ તો એમ જ કીધું છે સંસ્થાવાળાને બી, કારણ કે તમારી પાસે જેટલો સ્ટોક હોય એટલાને જ બોલાવો, કારણ કે વધારાને બોલાવો જ નહીં.
એટલાને જ બોલાવો, બે દિવસ મોડા બોલાવો.
અને સાહેબ ખેડૂતો એક દિવસ રોજ બગાડીને જતા હોય, બીજા દિવસે જાય જ નહીં.
આપણી કેટલી એવી એગ્રો છે જે આનું વિતરણ કરતી છે ધરમપુર તાલુકામાં? સરકાર એનું જિલ્લા પંચાયતમાં
ધરમપુર તાલુકામાં આપણે છ ચાર સંસ્થાને ફાળવેલી છે.
કઈ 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 સંસ્થા?
ચાર સંસ્થાની, એટલે માનો એકસો વીસ એકસો વીસ એક એક એને પર્ટિક્યુલર આવે.
આ બાગાયત ખેડૂત ઉત્પાદક સહકારી મંડળી છે, એગ્રો બિઝનેસ સેન્ટર છે, પછી કિસાન એગ્રો છે, શિવ ચેરિટેબલ ટ્રસ્ટ છે અને વિવેકાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ છે.
તો એ ટ્રસ્ટોને, મતલબ જે બી સંસ્થાઓ છે, સંસ્થાઓને.